સુરતના વેડરોડમાં રેસિડેન્સિયલ બિલ્ડિંગના પહેલા માળનો દાદરનો ભાગ તૂટી પડતા લોકોનો જીવ જોખમમાં મુકાયો હતો. ફાયર વિભાગે લેડરથી છ બાળકો અને સાત મહિલાનું રેસ્ક્યુ કર્યું હતું. સુરતના વેડરોડ વિસ્તારમાં દેનાકુંજ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળના મકાનના દાદરનો એક ભાગ એકાએક તૂટી પડતા રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. પહેલા માળનો દાદરનો ભાગ પડી જતા ઉપરના માળે ફસાઈ ગયેલા લોકોની મુશ્કેલી વધી ગઈ હતી. રહેવાસીઓ દ્વારા ફાયર વિભાગને ઘટનાની જાણ કરવામાં આવતા તાત્કાલિક જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. દાદરના ત્રણથી ચાર જેટલા પગથિયા એકાએક જ તૂટી ગયા હતા અને તેનો કાટમાળ ગ્રાઉન્ડ ફ્લોર પર પડ્યો હતો. રહીશો ડરીને બૂમાબૂમ કરી મૂકી હતી. ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ રહીશોને લેડરની મદદથી બહાર કાઢવાની કામગીરી કરી હતી. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમારી ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગણતરીની મિનિટોમાં જે દાદરનો ભાગ પડી ગયો હતો તેના ઉપરના ત્રણ માળના લોકો ફસાઈ ગયા હતા. અમે તાત્કાલિક છ જેટલા બાળકો અને સાત જેટલી મહિલાનું રેસ્ક્યુ કરી નીચે ઉતાર્યા હતા. ઘટના સમયે કોઈપણ પુરુષ ઘરે ન હોવાના કારણે બાળકો અને મહિલાઓ જ ફસાઈ હતી. ઘટનાની જાણ બાદ કોર્પોરેશનના ઝોનની ટીમ બિલ્ડિંગ સ્ટેબિલિટી રિપોર્ટ લેવા માટે પહોંચી હતી. Bureau report, S twenty four news, Surat.